નમસ્કાર, શેઠ એચ એમ સાર્વજનિક હાઈસ્કૂલ સોજાના પ્રોજેક્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી કૃતિનું નામ છે આયુર્વેદિક હેર ડાય. આજની આધુનિક જીવનશૈલીમાં રોજબરોજની દોડધામ, વ્યસ્તતાપૂર્ણ જિંદગી અને તણાવપૂર્ણ દિનચર્યાને કારણે નાની ઉંમરના બાળકોથી લઈ આધેડ વયના નાગરિકોમાં પણ માથાના વાળ સફેદ થતા હોવાની ફરિયાદો જોવા મળે છે. આ ફરિયાદોને નિવારણ રૂપે અને સુંદર દેખાવ માટે આપણને વાળ કાળા કરવાની ફરજ પડે છે. આમ તો વાળ કાળા કરવા માટે રાસાયણિક ડાય જ વપરાતી હોય છે, જે ટૂંકા ગાળે વાળ કાળા કરે છે અને તે લગાવવામાં પણ સમયની સરળતા સહજતા રહે છે. પરંતુ બજારમાં મળતી આ ડાઈ નુકસાન કરતા જલદ રસાયણો ધરાવે છે, જેના કારણે લાંબા ગાળે પાછલી ઉંમરના શરીરમાં ગંભીર અસરો પેદા થઈ શકે છે, અધ્યાત રોગના ભોગ બની શકાય છે. આ ગંભીરતાને ધ્યાને લઈ અમે આયુર્વેદિક હેર ડાય બનાવવાનો નમ્ર પ્રયાસ કરેલ છે.
અમારી હેર ડાયમાં કોઈ જલદ રાસાયણિક પદાર્થો કે નુકસાન કરતી અકુદરતી ઘટકોનો ઉપયોગ લેવાયો નથી. આયુર્વેદિક મહોત્સવ ધરાવતા ઘરગથ્થુનો ઉપલબ્ધ પદાર્થો જેવા કે નારિયેળના છોતરા, મહેંદી, આમળા, નીલગીરી, કુંવરપાઠું, ડુંગળી, તુલસી, શિકાકાઈ, લીમડો, બ્રાહ્મણી વગેરેના મદદથી આ હેર ડાય બનાવેલ છે, જે લગાવવામાં પણ સરળ સહજ છે અને શરીરને કોઈપણ પ્રકારનું નુકસાન કરતી નથી. અમારી આ હેર ડાય કોઈપણ ઉંમરની વ્યક્તિ વિશ્વાસપૂર્ણ રીતે અને વિના સંકોચે ઉપયોગ લઈ શકે છે.